નારી સ્વાભિમાન આંદોલન ચાલી રહ્યું છે. પરેશ ધાનાણીની સતત એ તબિયત જે છે તે લથડતી જઈ રહી છે. તેમનું શુગર લેવલ જે છે તે સતત ઓછું થઈ રહ્યું છે ને તેની વચ્ચે જ તેમની માતા જે છે તેમને તેની ફિકર થતાં હાલ પરેશ ધાનાણીની માતા જે છે તે અહીંયા ચોક ઉપર, એટલે કે અમરેલીનો આજે રાજકમલ ચોક છે કે જ્યાં પરેશ ધાનાણી ઉપવાસ પર બેઠા છે દીકરીને ન્યાય અપાવવા માટે, ત્યાં તેઓ હાલ આવી પહોંચ્યા છે. તેમની માતાએ નિખાલસ ભાવ સાથે થોડી વાર પહેલાં જ જ્યારે અહીંયા વીરજી ઠુમ્મર બેઠા છે, પરેશ ધાનાણી છે ને તેમના એક મિત્ર ડૉક્ટર બેઠા છે, તે તમામની વચ્ચે તેમણે વાતચીત કરી કે અત્યારે પરેશ ધાનાણીએ ગ્લુકોઝ અથવા ઓઆરએસ લેવાની જે ના પાડી રહ્યા હતા તેની વચ્ચે તેમની માતાએ તેમને કહ્યું કે નાના હતા ત્યારે સારા હતા, કે કોઈ પણ વાત અથવા કોઈ પણ વાત મનાવી હોય તો બે પ્રેમથી બે થપ્પડ મારીને એમ કહેતા કે તારે આ કરવાનું છે, તું એ કરી લે. અને ત્યારે એ તમામ લોકો અહીંયા બેઠેલા એ તમામ લોકો હસતા હતા. જો કે વીરજી ઠુમ્મરે એમ પણ કહ્યું કે આ પ્રતાપ પરેશ ધાનાણી છે કે તેઓ નહીં માને, કેમ કે તેઓ આ દીકરીને ન્યાય અપાવવા માટે અહીંયા બેઠા છે. જો કે માતાને એક પોતાના દીકરાની ફિકર થાય છે, એક દીકરાનું સતત એ શુગર લેવલ જે છે તે ઓછું થઈ રહ્યું છે, દીકરાની પરિસ્થિતિ જે છે તે ખૂબ જ નાજુક ધીરે ધીરે થઈ રહી છે, તેને લઈને તેઓ અહીંયા આવી પહોંચ્યા છે. અને માત્ર ને માત્ર તે એટલા માટે અહીંયા આવ્યા છે કે પરેશ ધાનાણીની તબિયતની અંદર થોડો સુધારો થાય. આજે ઉપવાસ પર બેઠા છે એનો બીજા દિવસની રાત પણ હવે થઈ ચૂકી છે, રાતનો એ સમયગાળો પણ ચાલી રહ્યો છે. માતાની ખાલી માત્ર એક જ માંગ છે કે તેઓ અહીંયા આવે અને પરેશ ધાનાણી જે છે તેને ઓઆરએસ પીવડાવ્યું તેમને, કે જેથી તેનું શુગર મેન્ટેન થાય, શરીર જે છે તે તેનો સાથ આપે આ ઉપવાસ આંદોલનની અંદર, અને દીકરીને ન્યાય અપાવવા માટે તેઓ લડત લડતા રહે તે પ્રકારની વાત જે છે તે અત્યારે થઈ રહી છે. હજુ પણ અહીંયા ઓઆરએસ આપવાની વાત જે છે તે ચાલી રહી છે, પરંતુ પરેશ ધાનાણી ના પાડી રહ્યા છે. તેમની માતાએ તેમને સતત મનાવી રહ્યા છે. હાલ પણ અહીંયા મનાવવાના અત્યારે વાતચીત જે છે તે ચાલી રહી છે અને આ વાતચીત દરમિયાન તેઓ કહી રહ્યા છે કે આપ મારી ફિકર ના કરો, મને હિંમત આપવા માટે ગુજરાતની એ જનતા છે, ગુજરાતના એ લોકો છે. અને હાલ અત્યારે અહીંથી તેમની માતા જે છે તેઓ જઈ રહ્યા છે. જોકે તેમની માતા આવ્યા બાદ એ પરેશ ધાનાણીએ લગભગ જો વાત કરવામાં આવે તો થોડું એવું ઓઆરએસ લીધું હતું કે જેના કારણે તેમનો શુગર લેવલ જે છે તે સતત છેલ્લા બે કલાકથી મેન્ટેન જે છે તે જોવા મળી રહ્યું છે. અને આ શુગર લેવલ આપ જુઓ, માતાના આશીર્વાદ જે છે તે પરેશ ધાનાણી અત્યારે લીધા અને આ માતાના આશીર્વાદ થકી આ પરેશ ધાનાણી એવું કહી રહ્યા છે કે હું આ દીકરીને ન્યાય અપાવીશ, અને દીકરીને ન્યાય અપાવવાની વાત જે છે તે પરેશ ધાનાણી દ્વારા કરવામાં આવી છે. શરદ ધાનાણી કે જેઓ પરેશભાઈના ભાઈ છે તેઓ અને સાથે તેમની માતા જે છે અત્યારે હવે અહીંથી નીકળી રહ્યા છે. માતાએ આશીર્વાદ આપ્યા છે દીકરાને કે દીકરીને ન્યાય અપાવવાની વાત જે છે તે કરી રહ્યા હતા. અત્યારે આ દ્રશ્યોની અંદર જુઓ, પરેશ ધાનાણીના ભાઈ જે છે શરદ ધાનાણી, તેઓ સતત તેમની સાથે છે અને તેમની સાથે જ અત્યારે તેઓ જઈ રહ્યા છે. પરેશભાઈના માતા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. બા, દીકરાને મળ્યું, કેવું લાગ્યું? ઉપવાસ પર બેઠો છે દીકરીને ન્યાય અપાવવા માટે.
સારું લાગ્યું, કારણ કે ભગવાન એને શક્તિ આપે અને આવા હારા હારા કામ કરે.
હા, હમ અચ્છા, ગ્લુકોઝ એમનું ડાઉન થઈ ગયું હતું.
હા,
એક માતા તરીકે ફિકર હતી. આપે હસતા મુખે કહ્યું કે નાના હતા તો સારા હતા, બે પ્રેમથી બે લપડાક મારી હોય ને દવા પણ પીવરાવી દેતા, પણ અત્યારે એ એ દીકરાને જુઓ આપ, અત્યારે નિખાલસ ભાવ સાથે બેઠા છે, માત્ર ને માત્ર એક વાત, દીકરીને ન્યાય અપાવવા માટે.
પીવડાવી દેતા, હવે કાંઈ કરાય?
ઓઆરએસ પણ તમારે કહેવા બાદ પીધું છે તેમને.
દીકરીને ન્યાય માટે જ બેઠા છે ને.
હા,
કુંવારી દીકરીને આવી રીતે બનાવ્યું એટલે બેસવું પડ્યું, નહીં તો ક્યાં બેસવાનું હતું.
હમ બા, આભાર વાતચીત કરવા બદલ. તો પરેશભાઈના માતા હતા જેમને અત્યારે વાતચીત કરી. આપ જો દ્રશ્યોની અંદર આજે ઘટના બની, પરેશભાઈની અત્યારે સાથે જે વાત થઈ, ઓઆરએસ તેમનું લેવાની ખૂબ જરૂર એટલા માટે પડી હતી કે તેમનું શુગર લેવલ જે છે તે સિક્સટી ફોરની આસપાસ પહોંચી ચૂક્યું હતું. અને જે તેમની માતાશ્રીએ વાતચીત કરી કે નાના હતા તો સારા હતા, કે જેથી એ તમામ જે એમના દુઃખ હતા તેમને દવા આપવાની હતી તો એ તેમને ગુસ્સે થઈને પણ આપતા, પરંતુ અત્યારે એ pareshdhanani ખૂબ મોટો થઈ ચૂક્યો છે, દીકરીને ન્યાય અપાવવાની વાત માટે ઉપવાસ કરી રહ્યો છે. હું આવી તેને મળી, મને પણ સારું લાગ્યું અને તેને પણ હિંમત મળી છે.